જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ફાગણ માસની પૂર્ણિમા, જે દિવસે holika dahan થાય છે, તેનો શુભ સમય શું છે, આ પૂર્ણિમાનું મહાત્મય શું છે અને હોલિકા દહનની પ્રચલિત ભક્ત prahlad ni katha સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. હોળીનો તહેવાર મુખ્યત્વે રંગોનો તહેવાર છે અને હિન્દુ ધર્મમાં આ દિવસનું વિશેષ મહત્વ છે. હોળી બે દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં પ્રથમ દિવસે holika dahan ઉજવવામાં આવે છે, જેને છોટી હોળી પણ કહેવાય છે, અને બીજા દિવસે રંગોનો તહેવાર છે, જેમાં લોકો સાથે મળીને રંગો રમે છે. ઘણા સમય પહેલા હોળી માત્ર હિન્દુ ધર્મનો તહેવાર હતો, પરંતુ હવે તેને સમગ્ર વિશ્વમાં તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. holika dahan માટે ક્યાં છે શુભ મુહૂર્ત? આ વખતે રહેશે ભદ્રાનો છાયો. આ વખતે હોળી ભદ્રાની છાયામાં રહેશે, કારણ કે પૂર્ણિમાની સાથે ભદ્રા તેર માર્ચે સવારે દસ ને છત્રીસ વાગે શરૂ થશે અને રાત્રે અગિયાર ને એકત્રીસ વાગ્યા સુધી ચાલશે, જેના કારણે હોળી પર ભદ્રાનો પડછાયો રહેશે. તેથી હોળી પૂજા અને દહન માટે શુભ સમય રાત્રે અગિયાર ને બત્રીસ થી બાર ને સાડત્રીસ વાગ્યા સુધીનો છે. હોળીના તહેવારનું મહત્વ. હોળી વ્રત કથાની વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે. તેવી જ રીતે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાનો મતભેદ ભૂલીને એકબીજાને રંગ લગાવે છે, જેમાં લાલ રંગ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતાનું પ્રતીક માનવામાં આવે છે, જેના કારણે પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર holika dahan અને હોળીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી હરિ અને તમામ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હોળીનું ધાર્મિક મહત્વ. હોળીનું ધાર્મિક મહત્વ પણ છે. હોળીમાં રંગો સાથે રમવાનું મહત્વ ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલું છે, જેઓ કાળી ચામડીના હતા અને તેમની માતાને ફરિયાદ કરતા હતા કે બધી ગોપીઓ અને રાધાનો રંગ ગોરો હતો, તો તેઓ કેમ શ્યામ હતા? ગોપીઓ કૃષ્ણની મજાક ઉડાવતી હતી. તેથી તેની માતાએ તેને કહ્યું કે તે ગોપીઓ અને રાધાને ગમે તે રંગમાં રંગી શકે છે. આ રીતે હોળી પર રંગોથી રમવાની પરંપરા ચાલુ છે. આ મનોરંજક અને ગતિશીલ હોળી એક ખૂબ જ પ્રખ્યાત પરંપરા છે, જે ભગવાન કૃષ્ણ માટે પ્રખ્યાત મથુરા, વૃંદાવન અને વ્રજમાં હોળીની ઉજવણી કરવામાં આવે છે.
હોળી કેવી રીતે ઉજવવી? હોલિકા દહનના દિવસે પવિત્ર અગ્નિ પ્રગટાવવામાં આવે છે, જેમાં તમામ પ્રકારની અનિષ્ટ, અહંકાર અને નકારાત્મક ઉર્જા બળી જાય છે. બીજા દિવસે લોકો રંગો લગાવીને તેમના પ્રિયજનોને તહેવારની શુભેચ્છા પાઠવે છે અને નૃત્ય, ગાયન અને સ્વાદિષ્ટ વાનગીઓ સાથે તહેવારનો આનંદ માણે છે. તે એક એવો દિવસ છે જ્યારે પુરુષો અને સ્ત્રીઓ મુક્તપણે એકબીજાને રંગ આપે છે. આ ક્ષમા અને ભૂલી જવાનો દિવસ છે. આ દિવસે દરેક વ્યક્તિ જૂની અણબનાવ, ઝઘડા ભૂલીને નવેસરથી તેની મિત્રતાની શરૂઆત કરે છે. પરંપરાગત પીણાનો આનંદ માણવાનો પણ આ સમય છે. પરંપરાગત પીણું દૂધમાંથી બનાવવામાં આવે છે અને હોળી પર પીવામાં આવે છે. તે ઘણી જગ્યાએ સ્વાગત પીણું અથવા પ્રસાદ તરીકે પણ પીરસવામાં આવે છે. ગુજિયા, લાડુ, હલવો અને પૂરી જેવી ભવ્ય મીઠાઈઓ અને વાનગીઓ ઉજવણીનો એક અભિન્ન ભાગ છે, કારણ કે કોઈ પણ ભારતીય તહેવાર ખોરાકના ફેલાવા વિના અધૂરો છે. હોળી ફાગણ માસની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાણા લાકડાની હોળી ખડકવામાં આવે છે. ત્યારબાદ બધા લોકો ત્યાં વાજતે ગાજતે એકઠા થાય છે અને હોળી પ્રગટાવવામાં આવે છે. લોકો તેની પ્રદક્ષિણા કરે છે તેમજ શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેમનું પૂજન કરે છે. જો કે ભારતના વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણી અલગ અલગ રીતે થાય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે: હોળી પ્રગટાવવી અને આસુરી તત્વોનો નાશ કરવો અને દૈવી શક્તિઓનું સન્માન કરવું. હિન્દુ ધર્મમાં આને લગતી હોળિકા અને prahlad ni katha બહુ જાણીતી છે. હોળીની પ્રચલિત કથા. દૈત્ય કુળના હિરણ્યકશિપુને ત્યાં હોલિકા નામની બહેન હતી. કમળ તો કાદવમાં જ ઉગે ને, એમ હિરણ્યકશિપુને ત્યાં પ્રહલાદનો જન્મ થયો. હિરણ્યકશિપુને પ્રભુના નામ પ્રત્યે અસીમ ધૃણા હતી. આ દૈત્ય રાજે એક કાળ ચોઘડીએ વસંત ઉત્સવ માટે મનાઈ હુકમ કર્યો હતો. પોતે ભગવાનના નામથી હંમેશા દૂર રહેતો અને પ્રજાને પણ પ્રભુ નામ સ્મરણથી વિમુખ રાખવા સદૈવ તત્પર રહેતો હતો. પરંતુ પોતાનો પુત્ર પ્રહલાદ રામ નામ રટવામાં જ રત રહેતો હતો. વ્યવહારમાં ક્રૂર એવા હિરણ્યકશિપુએ પ્રેમ દર્શાવી પ્રહલાદને કહ્યું કે બેટા, તું પ્રભુ નામ સ્મરણ, પૂજા પાઠ વગેરે ત્યજી દે, મને એ જરા પણ પસંદ નથી. મેં સમગ્ર રાજ્યમાં પ્રભુનું નામ લેવા પ્રતિબંધ કર્યો છે. પિતાજી, આ માનવ દેહ તો અતિ ક્ષણભંગુર છે, મૃત્યુ નિશ્ચિત છે. તેથી નામ સ્મરણ કે પૂજા પાઠ કરવા બદલ મને મૃત્યુ મળશે તો પણ હું સહર્ષ સ્વીકાર કરી લઈશ, પણ પ્રભુનું નામ તો નહીં જ મૂકું. પ્રહલાદે પ્રત્યુત્તર આપતા કહ્યું. હિરણ્યકશિપુ માનો પિતા પરાજય પામ્યો. આખરે આ દૈત્યરાજ ક્રૂર સ્વરૂપે બહાર આવ્યો, કારણ કે પિતાની કાકલુદી ભરી વાણી પુત્રે કાને ધરી ન હતી.
ક્રૂર પિતાએ પ્રહલાદને ઊંચા કિલ્લા પરથી નીચે ફેંકી દેવા હુકમ કર્યો, પરંતુ પ્રભુએ પ્રહલાદને ફૂલની જેમ ઉંચકી લીધો. ખોરાકમાં ઝેર ભેળવીને મોતને ઘાટ ઉતારવા કોશિશ કરી, પણ એ ઝેર અમૃતમાં ફેરવાઈ ગયું. હાથીના પગ તળે કચડી નાખવા પ્રબંધ કર્યો, પણ વિશાળકાય હાથીએ તેને સૂંઢથી ઉપાડી પોતાની ગરદન ઉપર બેસાડી દીધો. હિરણ્યકશિપુ જ્યારે વ્યગ્રતા અને હતાશાની ઊંડી ખાઈમાં ધકેલાઈ ગયો, ત્યારે તેની બહેન હોલિકાએ ભાઈને આશ્વાસન આપતા કહ્યું કે ભાઈ, હું પ્રહલાદને ખોળામાં લઈને રમાડીશ. તમે મારી આજુબાજુ છાણા, લાકડા વગેરે ગોઠવીને હોળી પ્રગટાવજો. પ્રહલાદ બળીને ખાખ થઈ જશે, પણ મને શિવજીનું વરદાન હોવાથી અગ્નિ મને જરા પણ ઈજા નહીં કરે. બહેને બતાવેલી યુક્તિ ભાઈને ગમી ગઈ. બીજે જ દિવસે ફાગણ સુદ પૂનમ હતી. પ્રહલાદ તો હતો ન હતો કરી દેવા માટેની કાવતરાની તિથિ હતી. તે દિવસે હોલિકા પ્રહલાદને ખોળામાં બેસાડીને રમાડવા લાગી. સૂચના અનુસાર હોળી પ્રગટાવવામાં આવી, પણ પ્રહલાદ હેમખેમ ઉગરી ગયો અને હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ. આપણને પ્રશ્ન થાય કે ભગવાન શંકરે તો હોલિકાને વરદાન આપ્યું હતું કે રોગથી ન મરે, શસ્ત્રથી ન મરે, દિવસે ન મરે કે રાત્રે ન મરે, તો પછી આપેલું વરદાન એળે કેમ ગયું? કારણ કે હોલિકાની ભક્તિ નિષ્કામ ભક્તિ હતી નહીં, પણ સકામ ભક્તિ હતી. સકામ ભક્તિ એટલે કોઈને મનોકામનાની પરિપ્રાપ્તિના આશય સાથે કરવામાં આવેલી ભક્તિ. વાસ્તવિક રીતે આ ભક્તિ કનિષ્ઠ પ્રકારની છે. નિષ્કામ ભક્તિમાં જો કચાશ હોય તો પ્રભુ એવા ભક્તથી લાખ ગામ છેટે છે. પ્રભુને તો નિષ્કામ ભક્તિની જ સેવા ગમે છે. પ્રભુને તો જે નિષ્કામી વર્તમાન રાખે એ જ અતિ પ્રિય છે અને તેનો આ લોક અને પરલોકને વિશે દ્રઢ મેળાપ રાખે છે. સકામ ભક્તિમાં શ્રદ્ધા હોવા છતાંય મોટે ભાગે મહેશ્વરને મૂંઝવીને કંઈક પચાવી પાડવાની જ વૃત્તિ હોય છે. એન can પ્રકારેણ કંઈક પડાવી લેવાનો જ આશય પ્રબળ હોય છે. આથી માગીને મેળવેલ ઈચ્છિત વરદાન તત્ક્ષણ સિદ્ધિ તો અવશ્ય ગણાય છે, પરંતુ આ સકામ ભક્તિ અવિચળ સિદ્ધિ અર્પતી નથી. આથી હોલિકાને મળેલ વરદાન એળે ગયું. દિવસે કે રાત્રે નહીં, પરંતુ સંધ્યાકાળે પ્રગટાવેલ જ્વાળા હોલિકાને ભરખી ગઈ. ભગવાન સદાશિવે અનિચ્છાએ આપેલ સકામ ભક્તિનું ફળ આપમેળે વિનાશને વરી ગયું. આખરે અનિષ્ટ પર નિષ્ઠનો વિજય થયો. તેથી સમાજમાં સૌ સ્મૃતિ રૂપે સંધ્યા સમયે હોળી પ્રગટાવે છે. ઉતાસણીનું વ્રત કરનાર પૂજન કરે છે. ખજૂર, ધાણી અને દાળિયાનો વ્યાપક ઉપયોગ કરે છે. નારિયેળ વધેરવામાં આવે છે. હોળી પ્રગટાવવાથી વાતાવરણ શુદ્ધ થાય છે. કેસુડાના ફૂલો ઘોળીને તૈયાર કરવામાં આવેલ રંગ અબીલ ગુલાલ છોડો માનવ જીવનમાં સંતૃપ્તિ, સંતોષ અને આનંદની લહેરો ભરી શકે છે. મિત્રો, સગા સંબંધીઓ અને અન્યોન્ય સંબંધોમાં પણ રંગના મેઘધનુષ્ય પૂરે છે. આ રંગોત્સવનું પણ અનેરું અને અનોખું સામાજિક મહત્વ છે.
હોલિકા વ્રત સાથે prahlad ni kathaને સાંકળી લેવામાં આવી છે. ભક્ત પ્રહલાદ અગ્નિ પરીક્ષામાંથી પસાર થાય છે. ફાગણ સુદ પૂનમના રોજ હોલિકા ઉત્સવનો મહિમા વિશેષ છે. હોળી પૂજન કરનારનું આખું વર્ષ વિના વિઘ્ને સુખરૂપ વ્યતીત થાય છે. હોલિકાએ નમઃ એ મંત્ર ભણી વ્રત કરતાએ હોલિકાનું પૂજન કરવું જોઈએ, જેથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. જો આપને મારો વિડિયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.